નમસ્કાર મિત્રો, હું છું તમારો દોસ્ત રમેશ કણઝરિયા. હવે ઘઉં પાકી ગયા છે, નીકળી ગયા છે અને હવે આપણે એમાં સરસ મજાની માવજત કરી અને ઘઉં પણ સારા થયા છે. હવે આપણે આ વિડીયો બનાવ્યો છે એના માટે બનાવ્યો છે કે ઘઉંમાં કેવું રિઝલ્ટ મળ્યું છે એના માટે. ઓનલી ફોર ઓર્ગેનિકથી આપણે ઘઉં કર્યા છે, એટલે જે લોકોને લેવા હોય એ લોકોએ ઓર્ગેનિક ઘઉં માટે અમારો સંપર્ક કરવો. ડિસ્પ્લેમાં તમને અમારો નંબર પણ આપવામાં આવશે. અને ઘઉં સરસ મજાની ભરાવદાર ડુંડીથી ઘઉં સરસ થઈ ગયા છે. હવે બીજી એક મુદ્દાની વાત કે જે લોકોને પોક ખાવા માટે જોઈએ, જેને જાદરિયું કહેવામાં આવે, એને અમારે રૂબરૂ અમારો સંપર્ક કરવો. વત્તા જો કોઈ બહારગામથી હોય, એને ઓનલાઈન જોતો હોય તો પણ આપણે આપવામાં આવશે. હવે જાદરિયું ખાવાથી કેટલા ફાયદા એ પણ હું તમને કહીશ. જાદરિયું ખાવાથી ઘણા ફાયદા હોય છે અને આમ એક રીતે ગણવા જઈ તો જાદરિયું બનાવી ખાવું ખૂબ સારું છે. કેમ એ પણ હું તમને કહું કે જાદરિયું ખાવાથી ઘણો ફાયદો હોય છે. એની વાત કરું હું તમને તો એક તો તમને એસિડિટીની તકલીફ હોય એ વહી જાય છે. એસિડિટી ધારો કે તમને ખાધેલું પચતું ન હોય ને પેટમાં વારંવાર ગોળા ચડતા હોય અને એની એસિડિટી કહેવામાં આવે. પછી તમારે ડાયાબિટીસની તકલીફ હોય તો ડાયાબિટીસને કંટ્રોલ રાખવામાં આવે છે. જો અત્યારે તમે આ જાદરિયું ખાઓ તો મારા ખ્યાલ પ્રમાણે આમ તો તમને 100% ફાયદો થાય છે, કેમ કે ઓર્ગેનિક ઘઉં છે ને એમાં ડીએપી, યુરિયા, કોઈ કેમિકલ કે કેમિકલનો કોઈ છંટકાવ એવું કર્યા વગર છે. એટલે એક વખત જો રૂબરૂ તમારી પાસે સમય હોય તો રૂબરૂ મુલાકાત લેવી, અને જો તમારી પાસે સમય ન હોય તો તમારે અમારા વીડિયો થકી અમારો કોન્ટેક્ટ કરી અને ઘઉં લેવાના હોય તો બુક કરાવી નાખવાના, અને જો ખાલી જાદરિયું જ લેવાનું હોય તો ફોન કરીને કહી દેવાનું કે ભાઈ અમારે જાદરિયું જોઈએ છે, એટલે તમને પોક પાડીને આપી દેવામાં આવશે. એને તમારે ફોન દ્વારા જો તમારે બુકિંગ કરાવવું હોય અમારું જાદરિયું તો ફોન દ્વારા, અને ફોન દ્વારા ન બુકિંગ કરાવવું હોય, રૂબરૂ મળવું હોય તો આપણે એને આપણી ફાર્મરે લાવી અને રેલી બનાવી અને આપવામાં આવશે. વત્તા કે જે વ્યક્તિ લઈ જશે એને 5 કિલો ઉપર લેશે એટલે 1 કિલો આપણે એને ફ્રી આપવામાં આવશે. અને જે જાદરિયું ખાશે એને ગયા વર્ષે પાછું જાદરિયું આપવામાં આવશે. વત્તા જે લોકો લઈ જશે એને 100% ફાયદો થાય છે. અને કોઈ એમ કહેતા હોય કે અમને આ જાદરિયું ખાવાથી નુકસાન થાય છે, તો એ વાત હું માન્ય ગણતો નથી. કેમ કે ઘઉંમાં એટલું બધું પોટાશ આવે છે કે જે તમે આમ પાઉં ખાઓ, બ્રેડ ખાઓ કે આ ખાઓ એમાં કંઈ આવતું નથી. પણ કહેવત છે ને ઋષિમુનિઓ દ્વારા કે જેમ તમે જ્યારે જરૂર હોય એ વસ્તુ ખાઓ તો તમને બીજી કોઈ વસ્તુની જરૂર પડે નહીં. એટલે હું તમને મિત્ર એટલું જ કહેવા માગું છું, જે મારો આ વીડિયો જુએ છે એને ઓર્ગેનિક ઘઉં લેવા હોય તોય છૂટ છે, વત્તા એને ઘઉંનો પોંક લેવો હોય તોય છૂટ છે. એટલે જેમ બને એમ મારા વિડીયોને શેર જરૂર કરજો, કેમ કે કોઈ ભાઈને આપણું પોંક લઈ જવો હોય તો લઈ શકે છે. હું છું તમારો દોસ્ત, હું છું તમારો દોસ્ત રમેશ કણઝરિયા. એટલે હું તમને એક જ વાત કહેવા માગું છું કે એક વખત તો ઘઉંનો પોક ખાવો સારું છે.
ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.